ડાંગ જિલ્લાના સુબીમર વિસ્તારોમાં ખેડૂતો મોટા પ્રમાણમાં કાજુની ખેતી કરી રહ્યા છે. થોડા વર્ષ અગાઉ ધ્રુવ અને બાયફ સંસ્થા દ્વારા ડાંગ જિલ્લાના ખેડૂતોને વાડી પ્રોજેક્ટ યોજના હેઠળ કાજુ કલમ આપવામાં આવી હતી. ચાલુ વર્ષે મોટા વિસ્તારોમાં કાજુનો સારો એવો ફાલ બેસ્યો છે. જિલ્લાના સુબીર તાલુકાના કેશબંધ, જામાલા, કાકશાળા, નિશાણા અને ખાજુરણા જેવા ગામોમાં ખેડૂતોને સારો પાક મળવાની સંભાવના છે.
આ વર્ષે કાજુના ફ્લાવરિંગ અને જે બેરિંગ જે ખરું એ ખૂબ સારા પ્રમાણમાં આવેલું છે. કાજુ માટેનો ડાંગ જિલ્લામાં ખૂબ સારો અવકાશ છે. ખેડૂતો પ્લાન્ટેશન કરે તો એમને ખૂબ લાભો મળી રહે છે. સાથે સાથે સ્ટેટની યોજનામાંથી પણ એમને લાભ મળે. સાથે સાથે સ્ટેટની અને કેન્દ્રની જે યોજના છે નવી, હમણાં આ વર્ષે ગાઈડલાઈન હવે ચેન્જ થઈને આવવાની છે, તો સહાયના ધોરણ પણ એમાં બદલાવાના છે. જો ખેડૂત આમાં લાભ લેશે તો એને ખૂબ ફાયદો થશે. ડાંગ જિલ્લાની આબોહવા, પથરાળ જમીન, લાલ માટી અને ડુંગરાળ એ કાજુના પાકને ખૂબ અનુકૂળ આવે છે.